નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ ખાતે એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે શહેર પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર બુલેટ માર્ચ કરાયું. આગામી સત્યાવીસ જૂનના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આજે પોલીસ દ્વારા બુલેટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર પોલીસ દ્વારા બુલેટ માર્ચ કરવામાં આવી. સેક્ટર એક જીસીપી અને જગન્નાથ મંદિરના મહંત દ્વારા લીલી ઝંડી બતાવી બુલેટ માર્ચ શરૂ કરાવવામાં આવી હતી, જેમાં સો જેટલા બુલેટ બાઇક ઉપર પોલીસ જવાનો દ્વારા રથયાત્રા રૂટ ઉપર પેટ્રોલિંગ કરાયું હતું. રાત્રે સાડા દસ વાગ્યાથી પેટ્રોલિંગ શરૂ થયું હતું, જે જગન્નાથ મંદિરથી નીકળીને રથયાત્રાના રૂટ જમાલપુર, ખાડિયા, પાંચ કુવા, કાલુપુર, સરસપુર, પ્રેમ દરવાજા, દરિયાપુર, દિલ્હી ચકલા, શાહપુર અને માણેક ચોક થઈને મંદિર સુધી પરત આવ્યું હતું. આ સમગ્ર રૂટ ઉપર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. બુલેટ માર્ચમાં પીઆઈ, પીએસઆઈ સહિતના સૌથી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા. ઝોન થ્રી ડીસીપી વિશાખા ડબરાલે જણાવ્યું હતું કે રથયાત્રાને લઈને બુલેટ પર પેટ્રોલિંગ શરૂ કરાયું છે. રથયાત્રાનો સંપૂર્ણ રૂટ જગન્નાથ મંદિરથી શરૂ કરીને જગન્નાથ મંદિર સુધીના સમગ્ર રૂટ ઉપર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર રૂટ ઉપર સેન્સિટિવ પોઈન્ટ ચેક કરીશું. કોઈ શંકાસ્પદ લાગે તો તેની તપાસ કરવામાં આવશે. રથયાત્રાના રૂટ ઉપર કોઈ પોઈન્ટમાં સુધારા વધારા લાગે તો તે પણ કરીશું.
आज हम रथ यात्रा दो हज़ार पच्चीस के लिए बुलेट मार्च का, बुलेट बाइक मार्च का हम आयोजन कर रहे हैं, जिसमें सौ से अधिक हमारे पास बाइक्स हैं। इस इन बाइक्स के द्वारा हम रथ यात्रा के पूरे रूट पर पेट्रोलिंग करेंगे, एरिया डोमिनेशन एक्सरसाइज होगी और सभी सेंसिटिव पॉइंट्स को हम चेक करते हुए पूरा रूट कवर करेंगे। हंड्रेड प्लस बाइक्स हैं, जिसमें सभी जो राइडर्स हैं वो पुलिसकर्मी हैं। ये जो एक्सरसाइज है वो एरिया को समझने के लिए, एरिया डोमिनेशन के लिए और अगर कुछ रूट में हमें आपत्तिजनक दिखता है या फिर कोई चीज़ जो हमें नोटिस में अपने जो है सभी पुलिसकर्मियों के लानी है, उसके लिए ये हम एक्सरसाइज कर रहे हैं। साथ ही साथ इसमें हमें एरिया डोमिनेशन का मेन फोकस है और लोगों के अंदर कॉन्फिडेंस बिल्ड हो पाए कि रथ यात्रा के लिए अहमदाबाद सिटी पुलिस पूरी तरीके से तैयार है, इसके लिए ये हम आज एक्सरसाइज आयोजन कर रहे हैं पूरे रथ रथ यात्रा रूट में, जिसमें कि जितने भी सेंसिटिव पॉइंट्स आते हैं उनको कवर करते हुए ये मार्च कंप्लीट होगा। इन सभी बाइक्स का हमने प्रॉपरली चेक किया है। इसमें सभी जितने जो राइडर्स हैं वो पुलिसकर्मी हैं और हम इसमें हेलमेट का प्रयोग करके पूरा चेकिंग के साथ ही इसको हम शुरू करेंगे। नहीं, ये हमने चेक किया है इसमें और कोई भी आपत्तिजनक दिखेगा तो हम उसको अपने उसमें रूट मार्च में हम इसको शामिल नहीं होने देंगे।
इसमें जोन थ्री के चार पुलिस स्टेशन, जोन फोर के दरियापुर पुलिस स्टेशन और जोन टू के कारंज और शाहपुर पुलिस।
તો બુલેટ પેટ્રોલિંગ બાદ પોલીસ દ્વારા એકતા મેચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ કોમના લોકો વચ્ચે કોમી એકતા રહે તે માટે ક્રિકેટ મેચ રમાડવામાં આવશે. રથયાત્રાની તૈયારીના ભાગરૂપે પોલીસ દ્વારા રૂટ ઉપરના વીસ મહોલ્લા મિટિંગ પણ કરવામાં આવશે. રથયાત્રાના રૂટ ઉપર અગાઉના દિવસોમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને રિહર્સલ પણ કરવામાં આવશે. આ પ્રસંગે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી, અધિક police commissioner sector one Neeraj Badgujar, zone three D C P Vishakha Dabral સહિત ઉચ્ચ અધિકારીઓ તેમજ તાબા હેઠળના આવતા પોલીસ સ્ટેશનોના પીઆઈ અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.